પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને, પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને, પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો, આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, નવા કરારમાં માથ્થી અનુસાર શુભ સંદેશના આ વચનોને સાંભળો. તે વેળાએ પ્રભુ ઈસુએ કહ્યું કે, ઓ બાપ, આકાશ તથા પૃથ્વીના પ્રભુ, હું તારી સ્તુતિ કરું છું, કેમ કે જ્ઞાનીઓ તથા તર્કશાસ્ત્રીઓથી તે એ વાતો ગુપ્ત રાખી ને બાળકોની આગળ પ્રગટ કરી છે. હા, ઓ બાપ, કેમ કે તને એવું સારું લાગ્યું. મારા બાપે મને સઘળું સોંપ્યું છે અને બાપ વગર દીકરાને કોઈ જાણતો નથી, ને દીકરા વગર તથા જેને દીકરો પ્રગટ કરવા ચાહે છે તેના વગર બાપને કોઈ જાણતો નથી. ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ. મારી જૂસરી તમે પોતા પર લો ને મારી પાસેથી શીખો, કેમ કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું, ને તમે તમારા જીવનમાં વિસામો પામશો. કેમ કે મારી જૂસરી સહેલી છે ને મારો બોજો હલકો છે. પ્રિય મિત્ર, વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે બાઇબલના એક પછી એક એમ તમામ પુસ્તકોનો અભ્યાસ કરીએ છીએ. આપણે હાલમાં માથ્થીની સુવાર્તાનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં પહાડ પરના ભાષણ વિશે અભ્યાસ પૂરો કરી ચૂક્યા છીએ. પ્રથમ વિશ્વાસીઓની મનન સભાના પરિણામ રૂપે 12 પ્રેરિતોને નિયુક્ત કરવામાં આવ્યા. એ બારેને પ્રભુ ઈસુના ઉકેલ અને સેવા કાર્યની જવાબદારી સોંપવામાં આવી. હવે માથ્થી, માર્ક અને લુક એમ ત્રણેય સુવાર્તાઓની ખાસ મહત્વની ઘટનાઓ, પ્રભુ ઈસુ સાથે લોકોની વાતચીત, તેમના ચમત્કારો અને તેમના શિક્ષણ વિશે તમારી સમક્ષ રજૂ કરવાનું મારું આયોજન છે. અને માથ્થીમાં જે ક્રમે આ ઘટનાઓ આપવામાં આવી છે તે પ્રમાણે આપણે તેનો અભ્યાસ કરીશું. પ્રિય મિત્ર, મોટાભાગે ત્રણેય સુવાર્તાઓમાં એક સરખા જ બનાવો છે, તેથી આપણે ફરીવાર એ જ ફકરાઓનો અભ્યાસ કરવાના નથી, પણ માર્ક અને લુકમાં એ સિવાયના જે ફકરાઓ હશે તે વિશે આપણે જોવાના છીએ. માથ્થીના પહેલા 10 અધ્યાયો વિશે આપણે જોઈ ગયા છીએ. 11મા અધ્યાયમાં એક બહુ મહત્વનો ફકરો આપવામાં આવ્યો છે. ફકરાની શરૂઆતમાં એમ લાગે છે કે જાણે પ્રભુ ઈસુની પાસે કોણ આવશે એ ઈશ્વરે અગાઉથી જ નક્કી કરેલું છે. ઈશ્વર આપણા તારણમાં મહત્વનો ભાગ ભજવે છે. જો તેઓ આપણને શોધતા ન હોત તો આપણે તેમને કદીએ શોધી શક્યા ન હોત. પરંતુ ફકરાની અધવચ્ચે પ્રભુ ઈસુ જે કોઈ ચાહે તે આવી શકે તેમ આમંત્રણ આપે છે. જેટલાને તેડવામાં આવ્યા છે તેટલા જ આવી શકે છે એમ શરૂઆતમાં જણાવ્યા પછી તે બધાને માટે ખુલ્લું આમંત્રણ આપે છે. ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ. મારી ઝૂંસરી તમે પોતા પર લો ને મારી પાસે શીખો, કેમ કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું, ને તમે તમારા જીવનમાં વિસામો પામશો. કેમ કે મારી ઝૂંસરી સહેલી છે અને મારો બોજો હલકો છે. પ્રિય મિત્ર, કોને સંબોધીને આમંત્રણ આપવામાં આવ્યું છે તે પર ધ્યાન આપો. ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ. મંડળીના પાળકો જાણતા હશે કે લોકો પાસે કેટલા બધા પ્રશ્નો છે. મને ઘણીવાર એ પ્રશ્ન થતો હતો કે દેવળમાં આવતા લોકોના જીવનમાં આટલા બધા પ્રશ્નો કેમ છે? અને આ ફકરામાં મને તેનો જવાબ મળ્યો છે. આ લોકો જે દેવળમાં તો આવે છે, પણ પ્રભુ ઈસુ જ્યારે તેમને આમંત્રણ આપે છે તેઓ હાથ જોડીને બેસી રહે છે. મિત્ર, જો તમારા જીવનમાં ઘણા બધા પ્રશ્નો હોય તો પ્રભુ ઈસુનું આ આમંત્રણ તમારા માટે છે, અને એ આમંત્રણ તો આ પ્રમાણે છે: ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ. અને મારો વિસામો તો આ છે કે મારી ઝૂંસરી તમે પોતા પર લો અને મારી પાસેથી શીખો, અને ત્યારે તમને જાણવા મળશે કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું, અને મારી ઝૂંસરી જે તમે પોતા પર લીધી છે તે તમારા ભારને હળવો કરશે ને તમારું જીવન સફળ બનાવશે. પ્રિય મિત્ર, આ સુંદર આમંત્રણને સમજવા માટે સૌ પ્રથમ તો આપણે એ સમજવું પડે કે આ ઝૂંસરી શબ્દોનો અર્થ પ્રભુ ઈસુને માટે તેમજ તેમના સાંભળનારાઓને માટે શું હતો.
મિત્ર, શું તમને યાદ છે જ્યારે આપણે ધન્ય વચનોનો અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે મેં તમને જણાવ્યું હતું કે નમ્રતા એ તો નબળાઈ નથી. ધ્યાનથી સાંભળશો મિત્ર, નમ્રતા એ તો નબળાઈ નથી, પણ એ તો શિસ્ત છે અથવા તો કાબુ છે. જ્યારે ઘોડાને નાળ લગાવવામાં આવે છે ત્યારે તે પોતાના માલિકને આધીન થાય. એનો અર્થ એ નથી કે તે નબળો છે, પણ એ તો નમ્ર બન્યો છે અને નમ્રતાનો આ જ અર્થ છે. સંત પાઉલનો જ્યારે દમસ્કના રસ્તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે મેળાપ થયો ત્યારે પ્રભુ ઈસુએ તેને પૂછ્યું, સાઉલ, સાઉલ, તું શા માટે વિરુદ્ધમાં કાર્ય કરે છે? એ તો તારા માટે ખૂબ અઘરું છે. અને એ તાર્સીસનો સાઉલ, જે પાછળથી સંત પાઉલ તરીકે ઓળખાયો, તેણે કહ્યું, પ્રભુ, મારા વિશે તારી શી ઈચ્છા છે? અને એ છે પાઉલનું નમ્ર બનવું. આ ફકરામાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, હું નમ્ર છું. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કરતાં વધારે નમ્ર બીજું કોઈ નહોતું. જૂના કરારમાં આપણે વાંચીએ છીએ, મૂસા પ્રબોધક એ તો પૃથ્વી પરનો સૌથી નમ્ર માણસ હતો, પણ પ્રભુ ઈસુ તેના કરતાં પણ વધારે નમ્ર હતા, કારણ કે તેઓ મનુષ્ય કરતાં વિશેષ એક સંપૂર્ણ મનુષ્ય હતા, એક સંપૂર્ણ નમ્ર વ્યક્તિ હતા. અને આ નમ્રતાનો અર્થ એ હતો કે તેઓ હંમેશા પિતાની ઈચ્છા મુજબ કાર્ય કરતા હતા. તેમણે પિતાની જૂસરી પોતા પર લીધી હતી. ઉપલી મેડીના ઉપદેશમાં તેઓ જણાવે છે કે તેમનો એકે એક શબ્દ તેમના પિતાની ઈચ્છા મુજબનો છે. અને આ જ અર્થમાં તેઓ કહે છે કે મારી પાસેથી શીખો, મારી જૂસરી પોતા પર લો, કેમ કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું. આપણે એમ માનીએ છીએ કે જૂસરી એ તો એક પ્રકારનો બોજ છે, પણ એવું નથી મિત્ર. એ તો આપણો બોજ દૂર કરવાનું કામ કરે છે. તમે બળદગાડું જોયું હશે. બળદ પોતાના પર લદાયેલા ભારને પોતાની બધી તાકાત વાપરીને આગળ ખસેડી શકતો નથી, પણ જૂસરીની મદદથી તે કરી શકે છે. અને મિત્ર, પ્રભુ ઈસુ પણ આમ જ કહે છે, તમે જેઓ ભારથી લદાયેલા છો મારી પાસે આવો અને હું તમને જૂસરી આપીશ જે હલકી છે, અને તેનાથી તમે એ બોજને ઉચકી શકશો. આ ફકરામાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે આપણા જીવનના તમામ પ્રશ્નોનો ઉકેલ તો તારણ છે, અને આપણા જીવનના ભારને હલકો કરવાની ચાવી એ તો પ્રભુ ઈસુની જૂસરી છે. અને આ જૂસરી એ તો એમનું શિક્ષણ છે, એ તો જીવનના મૂલ્યો છે જે તેઓ પોતાના શિષ્યોને શીખવવાના છે. જ્યારે આપણે આ જૂસરીને સમજીએ, તેને પોતાના પર લઈએ, ત્યારે પ્રભુ ઈસુની મદદથી આપણા ભારને ઉચકતા શીખી શકીશું, કારણ કે ઝૂંસરીનો બીજો છેડો તો પ્રભુ ઈસુએ ઉચક્યો હશે. આ ફકરામાં બે બાબતો જણાવવામાં આવી છે. પ્રથમ, પ્રભુ ઈસુની પાસે આવીને તારણ મેળવો અને જીવનના ભારથી છુટકારો મેળવો, અને ત્યારબાદ પ્રભુ ઈસુએ જીવનની જે શિસ્ત બતાવી અને આપણને તે પ્રમાણે જીવવા માટે તેડ્યા તેનો સ્વીકાર કરો. આ ફકરો એમ પણ જણાવે છે કે આપણે ઈશ્વરના રાજ્યની સેવામાં તેમની સાથે ઝૂંસરીમાં જોડાવાનું છે. પ્રિય મિત્ર, જ્યારે તમે માથ્થીનો 13મો અધ્યાય વાંચશો તો તેમાં પ્રભુ ઈસુના શિક્ષણના સેવા કાર્યનું બહુ અગત્યનું પાસું જોવા મળશે. એમાં તો એક મહાન દ્રષ્ટાંત જોવા મળે છે. દ્રષ્ટાંતો કોઈ સત્ય બાબત શીખવા માટે વાર્તાનો ઉપયોગ કરવો એ છે, અને પ્રભુ ઈસુએ ઘણા બધા દ્રષ્ટાંતો દ્વારા શિક્ષણ આપ્યું હતું. એની પાછળ એક કારણ એ હતું, રૂમી સામ્રાજ્યમાં લોકોને આજ્ઞા હતી કે તેઓ પોતાની સંપૂર્ણ નિષ્ઠા કાયસાર પ્રતિ રાખે. એવો નિયમ હતો, વર્ષમાં એકવાર દરેક રૂમી નાગરિકે સુગંધી પદાર્થની એક ચપટી આગમાં નાખી જોરથી બોલવું પડતું કે કાયસર એ પ્રભુ છે, અને જો કોઈ નાગરિક કાયસર સિવાય બીજા પ્રત્યે નિષ્ઠા રાખે તો તેમને મારી નાખવામાં આવતા હતા. અને આવા સમયમાં પ્રભુ ઈસુ લોકો પાસે પોતા તરફ સંપૂર્ણ નિષ્ઠાની અપેક્ષા રાખતા હતા. પ્રિય મિત્ર, કલ્પના કરો કે આરાધનાલયમાં રૂમી સૈનિકોની વચ્ચે લોકોના ટોળાને તેઓ આવી નાની નાની વાર્તાઓ કહેતા હતા. તેમણે એક માણસનું દ્રષ્ટાંત કહ્યું જેને જમીનમાં દાટેલો ખજાનો મળ્યો હતો, અને એ એટલો બધો ખુશ થયો કે તેણે એ ખજાનો મેળવવા માટે પોતાની પાસે જે કંઈ હતું તે બધું જ વેચી નાખ્યું. કે પછી એ માણસની વાર્તા જે સાચા મોતીની શોધમાં હતો, અને જ્યારે તેને આ મોતી મળ્યું ત્યારે તેણે પોતાની સઘળી સંપત્તિ ખર્ચી નાખી. પ્રિય મિત્ર, પ્રભુ ઈસુ આ નાની નાની વાર્તાઓ દ્વારા એમ કહેવા માગતા હતા કે તેઓ એક રાજા છે જેમને એવા લોકોની જરૂર છે જેઓ તેમના સ્વર્ગના રાજ્યને મેળવવા માટે પોતાની પાસે જે કંઈ પણ છે તે સઘળું ખર્ચી નાખવા તૈયાર હશે. હું જ્યારે નાનો હતો ત્યારે મારી માતા મને દરરોજ એક બાબત કહેતા. તેઓ કહેતા હતા કે બેટા, ક્યાં તો પ્રભુ ઈસુ તારા જીવનમાં સર્વે સર્વા બની શકે અને ક્યાં તો કાંઈ જ નહીં. પ્રિય મિત્ર, આ નાની વાર્તા પણ આમ જ કહે છે. ઈશ્વરનું રાજ્ય કે પછી વિશ્વાસી હોવાનો અનુભવ અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે તેમનું તારણ એ તો ખેતરમાં દટાયેલા ખજાના જેવું છે. જે કોઈ તેને આખે આખું મેળવવા ચાહે તે એક ફરજ સમજીને નહીં, પરંતુ આનંદને લીધે પોતાની પાસે જે કંઈ છે તે સર્વસ્વ વેચી નાખીને આખું ખેતર ખરીદી લે છે, જેથી એ ખજાનો મેળવી શકે છે. સાચા મોતીની વાર્તા પણ આ જ બાબતને શીખવે છે. પ્રિય મિત્ર, પ્રભુ ઈસુ સંપૂર્ણ સ્વાર્પણ ચાહે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે તેમણે દ્રષ્ટાંતો એ માટે કહ્યા જેથી પવિત્ર આત્મા તેમના શિષ્યોને તેનો અર્થ સમજાવી શકે, પણ બીજાઓ તેનો અર્થ સમજી શકે નહીં. દ્રષ્ટાંત એ તો સત્યને શીખવવા માટે વપરાતી વાર્તા છે. હવે માથ્થીનો 13મો અધ્યાય એ તો મહાન દ્રષ્ટાંતનો અધ્યાય છે. એમાં પહેલું દ્રષ્ટાંત તો બી વાવનારનું દ્રષ્ટાંત છે. તમારામાંના ઘણા આ દ્રષ્ટાંત જાણતા હશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, જુઓ, એક ખેડૂત બી વાવવાને ગયો ને તે વાવતો હતો ત્યારે કેટલાક બી રસ્તાની કોરે પડ્યા, એટલે પક્ષીઓ આવીને તે ખાઈ ગયા. અને કેટલાક પથ્થરવાળી ભોંય પર પડ્યા, જ્યાં ઘણી માટી ન હતી અને તેને માટીનું ઊંડાણ ન હતું, માટે તે વહેલા ઉગી નીકળ્યા. પણ જ્યારે સૂરજ ઉગ્યો ત્યારે તે ચીમડાઈ ગયા, તેને જળ નહીં હોવાથી તે સુકાઈ ગયા. અને કેટલાક કાંટાના જાળામાં પડ્યા ને કાંટાના જાળાને વધીને તેને દાબી નાખ્યા. અને બીજા સારી ભોંય પર પડ્યા ને તેઓએ ફળ આપ્યા, કેટલાકે 100 ગણા ને કેટલાકે 60 ગણા ને કેટલાકે 30 ગણા ફળ આપ્યા. હવે મિત્ર, શિષ્યોએ આ દ્રષ્ટાંતનો અર્થ પૂછ્યો ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, બી તો ઈશ્વરનું વચન છે. અને સારાંશમાં કહીએ તો જ્યારે પણ ઈશ્વરનું વચન શીખવવામાં આવે છે કે સંભળાવવામાં આવે છે ત્યારે લોકો ચાર જુદી જુદી રીતે તેનો પ્રત્યુત્તર વાળે છે. હવે જે બી રસ્તાની કોરે પડ્યા હતા પણ ઉગી શક્યા નહીં, એ તો એવા લોકોનું ચિત્ર દર્શાવે છે જેઓ ઈશ્વરનું વચન સાંભળે છે પણ તેને સમજી શકતા નથી અને તેમની વૃદ્ધિ પણ થતી નથી અને તેમને ફળ પણ લાગતા નથી. પ્રિય મિત્ર, જે પથ્થરવાળી જમીન પર બી પડ્યા હતા તે એવા લોકો દર્શાવે છે જેઓ ઈશ્વરનું વચન સાંભળે તો છે પણ તેને આધીન થતા નથી. તેમણે પોતાના હૃદય કઠણ કર્યા છે અને જ્યાં અનાજ્ઞાંકિતપણું છે ત્યાં ફળ લાગી શકતા નથી. ત્યારબાદ જે જમીન વિશે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વાત કરે છે તે જમીનમાં કોઈ ખરાબી નથી, પણ ત્યાં કાંટાના જાળા છે અને એ તો એવા લોકો છે જેઓ ઈશ્વરના વચનને સમજે છે, તેને આધીન થવા માગે છે, પરંતુ આ દુનિયાની ચિંતાઓ, ધનવાન બનવાની લાલચ, દુનિયાવી વાનાઓનો આનંદ, આ સઘળી બાબતો તેમની ઈશ્વરના વચન પ્રત્યેની ઈચ્છાને મારી નાખે છે. એ ઈચ્છાને તેઓ તૃપ્ત કરવા દેતા નથી અને તેઓ ફળ ઉપજાવી શકતા નથી. હવે ત્યારબાદ પ્રભુ ઈસુ ચોથા પ્રકારની જમીન વિશે જણાવે છે જ્યાં બીની વૃદ્ધિ થાય છે અને એ તો એવા લોકો છે જેઓ ઈશ્વરનું વચન સાંભળીને તેને પાળે છે, તેને પોતાના જીવનમાં ઉતારે છે, એ વચનની અનુરૂપ જીવન જીવે છે.
તેમના જીવનમાં તેમનું જ્ઞાન કે તેમની ઈચ્છા તેમને હરાવતી નથી કે કાંટાના જાળા જેવી બાહ્ય બાબતો પણ તેમને પાડી શકતી નથી અને તેઓ ફળ ઉપજાવે છે. કેટલાક 30 ગણા તો કેટલાક 60 ગણા તો કેટલાક 100 ગણા ફળ આપે છે. મિત્ર, આ દ્રષ્ટાંતનું વ્યક્તિગત આધ્યાત્મિક લાગુકરણ મારા ને તમારા માટે શું હોઈ શકે? હવે આપણે વિચારીએ તો પહેલી દ્રષ્ટિએ એમ લાગે છે કે આ બી વાવનારનું દ્રષ્ટાંત છે, પણ જેમ જેમ તમે વાંચતા જાઓ તેમ તેમ તમને લાગશે કે ના, આ તો વાવનારનું નહીં પણ બીનું એટલે કે ઈશ્વરના વચન વિશેનું દ્રષ્ટાંત છે. એ આપણને જણાવે છે કે લોકો ઈશ્વરના વચન પ્રતિ કેવું વલણ ધરાવે છે, લોકો ઈશ્વરના વચન માટે કેવી ઈચ્છા દર્શાવે છે, લોકો ઈશ્વરના વચનને માટે શું શીખવાની વૃત્તિ ધરાવે છે કે કેમ. અને આ આખું દ્રષ્ટાંત વાંચતા આપણને લાગે છે કે તેનું મથાળું તો જમીનનું દ્રષ્ટાંત એવું હોવું જોઈએ. આપણને એમ પણ લાગે કે ચાર માણસો હરોળમાં ઊભા છે, તેમાંના તમે કયા છો? પ્રિય મિત્ર, આજે પણ આ ચાર પ્રકારના લોકો આ દુનિયામાં આપણને જોવા મળશે અને એથી વિશેષ આપણી મંડળીઓમાં પહેલાં ત્રણ પ્રકારના લોકો જોવા મળશે. પણ દુઃખની વાત એ છે કે ચોથા પ્રકારના લોકો બહુ જ થોડા મળશે, જેના વિશે સેવક કહી શકે કે તેઓ ઈશ્વરનું વચન સમજે છે, તેઓ ઈશ્વરના વચનને પાળે છે અને એથી વિશેષ ઈશ્વરનું વચન તેમના માટે ફળ ઉપજાવનાર બને છે. પણ થોડાક તો આવા પ્રકારના લોકો મળશે જ અને કોઈ પણ સેવકને માટે એ બહુ ઉત્તેજનદાયક બાબત છે. પ્રિય મિત્ર, આ દ્રષ્ટાંત આપણને જણાવે છે કે તમે ઈશ્વરના વચનને કઈ રીતે લો છો તે વિશે સાવધાન રહો. તમે ઈશ્વરના વચનને કેવી રીતે તમારા જીવનમાં ઉતારો છો અને એ તો આપણી સામે એક પડકાર છે. જ્યારે પણ તમે પવિત્ર શાસ્ત્ર બાઇબલ વાંચો ત્યારે હંમેશા યાદ રાખો કે તેના પ્રત્યુત્તરના ચાર રસ્તા છે, પણ તેમનો એક જ પ્રકાર એ ફળદ્રુપ થઈ શકે તેમ છે. તમે કઈ રીતે વચનને વાંચો છો, તમે કઈ રીતે વચનને સાંભળો છો અને તમે વચનને કઈ રીતે સમજો છો. જો તમે વચનના શીખવનાર છો તો હંમેશા ધ્યાન રાખો કે તમારું શિક્ષણ એટલું સરળ હોય કે શીખનાર તેને સમજી શકે અને ફળ ઉપજાવી શકે. તમારું શિક્ષણ માત્ર સરળ હોય એટલું જ નહીં, પણ તમારા સાંભળનારાઓ તેમાંથી લાગુકરણ મેળવી શકે, પડકાર મેળવી શકે તેવું હોવું જોઈએ. હંમેશા પોતાને આ સવાલ કરો કે મારા શિક્ષણનો ઉદ્દેશ શું છે? મારા શિક્ષણ પાછળનો ઉદ્દેશ કયો છે? મારા વિદ્યાર્થીઓને હું શું શીખવવા માગું છું? આ દ્રષ્ટાંત મુજબ જ્યાં સુધી ઈશ્વરના વચનને સમજાવવામાં અને લાગુ પાડવામાં ન આવે ત્યાં સુધી તેનો કંઈ લાભ નથી. જો તમે ચાહતા હો કે તમારા સાંભળનારા કાંટાના જાળા પર વિજય મેળવે, એના માટે જરૂરી છે કે તેઓ વચનને સમજે અને તે વચનને આધીન થાય. તો તમારે એ માટે ઈશ્વર પર આધાર રાખવો પડે. દરેક શિક્ષકે એ જાણી લેવું જોઈએ કે હું કરી શકતો નથી કે કરી શકતી નથી, પણ ઈશ્વર છે તે કરી શકે છે ને તે મારી સાથે છે. અને એથી જ્યારે આપણે વચન શીખવીએ છીએ ત્યારે 30 ગણા કે 60 ગણા કે 100 ગણા ફળની અપેક્ષા રાખી શકીએ છીએ. પ્રેરિતોના કૃત્યોના છઠ્ઠા અધ્યાયમાં જ્યારે મંડળીની વૃદ્ધિ થવા લાગી ત્યારે પ્રેરિતોએ બહુ અગત્યનો નિર્ણય લીધો. મંડળીને બોલાવીને તેમણે કહ્યું, તમે પોતાનામાંથી 7 માણસોને ભાણા પીરસવાની સેવા માટે નિયુક્ત કરો, પણ અમે તો પ્રાર્થનામાં તથા પ્રભુની વાતની સેવામાં લાગુ રહીશું. પ્રિય મિત્ર, આ દ્રષ્ટાંતનો સારાંશ પણ આ જ છે. પ્રાર્થના અને ઈશ્વરના વચનની સેવા દ્વારા જ ફળ ઉપજી શકે છે, કારણ કે આપણે કોઈની સમજને વિકસાવી શકીએ નહીં, પણ એ તો માત્ર પવિત્ર આત્મા ઈશ્વર જ તે કરી શકે છે. આપણે કોઈનામાં ઈશ્વરના વચનને આધીન થવાની ઈચ્છામાં લાવી શકીએ નહીં. પવિત્ર શાસ્ત્ર બાઇબલ જણાવે છે કે ઈશ્વર તમારામાં કાર્ય કરે છે અને તમારી અંદર તેની સુંદર ઈચ્છા પ્રમાણે કાર્ય કરવાની ભાવના ઉત્પન્ન કરે છે. તમે ગમે તેટલા સારા શિક્ષક કેમ ન હો, છતાં તમે તેમ કરી શકતા નથી અને તમારે એ બાબત સમજવી જ જોઈએ કે એ તો માત્ર ઈશ્વર જ કરી શકે છે, એ તો માત્ર ઈશ્વર દ્વારા જ થઈ શકે છે. પ્રિય મિત્ર, ત્યાર પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ બી વાવનારના જેવું બીજું એક દ્રષ્ટાંત કહે છે. ઈસુ ખ્રિસ્ત કહે છે કે એક માણસે પોતાના ખેતરમાં સારું બી વાવ્યું, પણ માણસો ઊંઘતા હતા તેવામાં તેનો વેરી આવીને ઘઉંમાં કડવા દાણા વાવીને ચાલ્યો ગયો. પણ જ્યારે છોડવા ઉગ્યા ને તેમને ઉબીઓ આવી ત્યારે કડવા દાણા પણ દેખાયા. ત્યારે તે ઘરધણીના ચાકરોએ પાસે આવીને તેને કહ્યું કે, સાહેબ, તે શું તારા ખેતરમાં સારું બી વાવ્યું નહોતું? તો તેમાં કડવા દાણા ક્યાંથી આવ્યા? હવે આ દ્રષ્ટાંતમાં તો ઘણા ગહન પ્રશ્નો સમાયેલા છે. હવે આ દ્રષ્ટાંત આગળ જણાવે છે કે આ ઘરધણીના ચાકરો આવીને તેને કહે છે કે અમે નથી જાણતા કે આ કડવા દાણા ક્યાંથી આવ્યા, પણ જો તારી મરજી હોય તો અમે જઈને તે એકઠા કરીએ. પણ તેણે કહ્યું, ના, રખેને તમે કડવા દાણા એકઠા કરતા ઘઉંને પણ તેની સાથે ઉખેડો. કાપણી સુધી બંનેને એકસાથે વધવા દો. કાપણીના સમયે હું તેમને અલગ પાડીશ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ દ્રષ્ટાંતનો અર્થ સમજાવે છે અને તેમાં તમે જોશો કે આ દ્રષ્ટાંત બી વાવનારના દ્રષ્ટાંતથી કંઈક રીતે જુદું પડે છે.
આ દ્રષ્ટાંતમાં બી એ તો ઈશ્વરનું વચન નથી, પણ ઈશ્વરના સંતાનો છે, અને કડવા દાણા એ તો દુષ્ટના સંતાનો છે. એનો અર્થ એ થયો કે પૃથ્વી પર બે પ્રકારના માણસો છે અને તેઓ એક સરખા જ છે. એથી તમે તેમના વચ્ચે ભેદ બતાવી શકો નહીં. હવે આ દ્રષ્ટાંત એક મહત્વની બાબત પર પ્રકાશ પાડે છે, અને એ તો દુષ્ટતા ક્યાંથી આવી? કડવા દાણા ક્યાંથી આવ્યા? શું તે ઘઉં વાવ્યા નહોતા? અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એનો જવાબ આપે છે, માણસો ઊંઘતા હતા ત્યારે વેરીએ આવીને તે કર્યું. પવિત્ર શાસ્ત્ર બાઇબલ આ શત્રુને શૈતાન કહે છે. અહીં માણસનું બેદરકારીપણું પણ દર્શાવાયું છે. આ દ્રષ્ટાંતનું વ્યક્તિગત આધ્યાત્મિક લાગુકરણ આપણા માટે શું હોઈ શકે? એ તો આપણને જણાવે છે મિત્ર કે આપણે ઘઉં અને કડવા દાણા બંનેની અપેક્ષા રાખવી જોઈએ. હવે પહાડ પરના ભાષણના અંતમાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આમ જ કહે છે કે મંડળીમાં બંને પ્રકારના માણસો છે, જૂઠ્ઠા અને સાચા, ઘણા અને થોડા, બોલનારા અને કરનારા. અને મિત્ર, આજના દિવસોની અંદર પણ આ બાબત એટલી જ સાચી છે. અને આ દ્રષ્ટાંતની સૂચના પ્રમાણે બંનેને સાથે વધવા દો. એક દિવસ હું કાપણી કરીશ એ તો ન્યાયના દિવસ વિશે બતાવે છે, જ્યારે કડવા દાણા એકઠા કરીને અગ્નિમાં નાખવામાં આવશે. હવે જ્યાં સુધી ઘઉંનો સવાલ છે, અહીં એક બહુ ઉત્તેજનદાયક બાબત જોવા મળે છે. ઈશ્વરીય દખલ જ્યારે થશે એમાં ઘણી આશાઓ રહેલી છે. હવે ઇતિહાસમાં તમે જુઓ તો માણસ તો કંઈ કરી શક્યો નહીં સિવાય કે નાશકારક યંત્રો બનાવવા. આપણને માત્ર ઈશ્વરીય કાર્યમાં જ આશા છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલના જણાવ્યા પ્રમાણે આ દુનિયા તો નાશમાં જઈ રહી છે અને જ્યાં સુધી ઈશ્વર કોઈ કાર્ય નહીં કરે ત્યાં સુધી દુનિયાને વધુને વધુ બગડતી જઈ રહી છે. પણ આ દ્રષ્ટાંત કહે છે કે બંનેને એકસાથે વધવા દો ને હું તેમની કાપણી કરીશ. હું કે તમે કરી શકતા નથી. અરે, આપણે તો તેમના વચ્ચેનો ભેદ પણ જાણી શકતા નથી. એ તો માત્ર ઈશ્વર જ જાણે છે. આ તો મિત્ર એક બહુ મોટો પડકાર આપતું દ્રષ્ટાંત છે. માથ્થી અનુસાર શુભ સંદેશના 13મા અધ્યાયમાં આવા ઘણા દ્રષ્ટાંત છે, જેના વિશે આપણે ફરી મળીશું ત્યારે જોવા પ્રયત્ન કરીશું. પણ મિત્ર, આ કાર્યક્રમ પૂરો કરતા પહેલાં તમને પોતાને એ પ્રશ્ન પૂછવા માગું છું, શું હું ઘઉંનો દાણો છું કે કડવો દાણો છું? શું હું વિશ્વાસી છું? શું મેં હજી સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્તના સાચા અનુયાયી બનવાનો નિર્ણય લીધો છે? પ્રિય મિત્ર, આજે જ નિર્ણય કરો. આ વિષય પર વિચાર કરશો ત્યાં સુધી મને રજા આપો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.